Aaj Ni Vat. એક સમયની વાત છે. એક ગુરુ એક ગામમાં પ્રવચન આપતા હતા. ત્યારે ત્યાં બેઠેલા બધા જ લોકો બહુ શાંતિથી સાંભળતા હતા અને એક શિષ્યને એ ગુરુની વાત બહુ જ સારી લાગી. ગુરુ ઠોકી ઠોકીને બધાને કહેતા હતા કે ધીરજ રાખો, બધું જ મળી જશે. ધીરજ રાખો, તમે જે ઈચ્છો છો એ મળશે, બસ માત્ર ધીરજનો સવાલ છે. એ શિષ્યના મનમાં આ વાત બેસી ગઈ. એને થયું કે ધીરજ રાખવાથી બધું જ મળી શકે. છતાંય પ્રવચન પૂરું થયું એટલે ગુરુ પાસે ગયો અને શિષ્યએ પૂછ્યું, ગુરુજી, ધીરજ રાખીએ તો બધું જ મળી શકે? ગુરુજીએ કહ્યું કે ચોક્કસ, ધીરજ રાખો, બધું જ મળે. શિષ્યના મગજમાં એ વાત બેસી ગઈ. એને ખૂબ પૈસાદાર થવું હતું, એને બહુ જ પૈસા કમાવા હતા. એટલે એ ધીરજ રાખી ને બેઠો. છ મહિના થઈ ગયા, કશું મળ્યું નહીં. એટલે એ ગુરુ પાસે ગયો કે તમે કહ્યું હતું ને ધીરજ રાખો, હું ધીરજ રાખીને બેઠો છું પણ મને કશું મળતું નથી. ગુરુએ કહ્યું કે ધીરજ રાખ. એટલે શિષ્યને થયું કે ઓકે, વધારે ધીરજ રાખવાની છે. ફરીથી ત્રણ ચાર મહિના થઈ ગયા તો એને કશું મળ્યું નહીં. પાછો ગુરુ પાસે ગયો કે ગુરુજી, કશું મળતું નથી. એટલે ગુરુજીએ કહ્યું કે તું અધીર કેમ થઈ જાય છે એમ, તું ધીરજ રાખ, તને ચોક્કસ મળશે. એટલે શિષ્ય પાછો ગયો ને એને થયું કે હવે મારે ધીરજ જ રાખવાની છે, હું વારે વારે મારી ધીરજનો અંત લાવીને ગુરુ પાસે જાઉં છું એ બરાબર નહીં, મારે વધારે ધીરજ રાખવી જોઈએ. એમ કરતાં કરતાં બીજા છ મહિના જતા રહ્યા તોય કંઈ મળ્યું નહીં. એટલે હવે એની ધીરજનો અંત આવવા માંડ્યો. એને થયું કે હવે હું ગુરુના આશ્રમે જઈને વાત કરું કે ભાઈ ધીરજ પણ ક્યાં સુધી. એ ગયો ગુરુ પાસે, પણ ત્યારે જ ગુરુજી એનો દેહ છોડી દીધો હતો. આશ્રમનું વાતાવરણ એકદમ ગંભીર હતું. ગુરુની અંતિમ ક્રિયા ચાલતી હતી. શિષ્ય બહુ દુઃખી થઈ ગયો. એને થયું કે હવે મને કોણ સમજાવશે કે ધીરજ ક્યાં સુધી રાખવી જોઈએ. ગુરુજી પણ જતા રહ્યા. એ એટલો રડ્યો એટલો રડ્યો તો બધા જોઈ રહ્યા કે ભાઈ આ શિષ્ય તો અહીંયા રહેતોય નથી, એને આટલું બધું દુઃખ થયું. પણ કોઈ જાણતું નહોતું ને કે એને દુઃખ એ હતું કે હવે મારા પ્રશ્નનો જવાબ ક્યાંથી મળશે. પછી શિષ્ય નીકળી ગયો દુઃખી દુઃખી થઈ જંગલના રસ્તે આગળ હાલતો હતો. ત્યાં એક બીજા સંત આવતા હતા. એને જોઈને એને એક આશા બંધાણી. એમણે એ સંતને પૂછ્યું કે મારા ગુરુજી મને કહેતા કે ધીરજ રાખો, બધું મળશે, પણ હું ગુરુજીને આજે પૂછવા ગયો કે ક્યાં સુધી ધીરજ રાખવાની, પરંતુ ગુરુજીએ તો મોટું પ્રયાણ આદરી દીધું અને ગુરુજી એનો દેહ છોડી દીધો છે. હવે મારા પ્રશ્નનો જવાબ આપ જ આપો.
એટલે એમણે બધું પૂછ્યું કે ભાઈ ધીરજ રાખવાની વાત છે, તારે શું જોઈએ છે, કેમ, બધી વાત કરી શિષ્યએ. એટલે ગુરુજી એને પૂછ્યું એ સંતે કે તને ભૂખ લાગી છે? તો કે હા, બે જ દિવસથી મેં કાંઈ ખાધું પીધું નથી. હું આટલો ચાલતો ચાલતો ગુરુજીના આશ્રમે ગયો, પણ ત્યાં ગુરુજીનું દેહાંત થઈ ગયું હતું, એટલે એ બધી વિધિ ચાલતી હતી, એટલે એમાં કશું ખાવા પીવાનું તો કાંઈ પોસિબલ નહોતું. હું ત્યાંથી દુઃખી થઈને નીકળી ગયો, હાલતો હાલતો અહીંયા સુધી આવ્યો, એટલે મને બહુ જ ભૂખ લાગી છે, શું કરું એમ. એ સંતે કહ્યું કે ધીરજ રાખ, બધું થઈ જશે. એટલે પેલો શિષ્યને થયું કે ઓકે. એટલે એણે બે ચાર કલાક ધીરજ રાખી. પછી એને થયું કે આ તો હું મરી જઈશ એમ, હા ક્યાં સુધી ધીરજ રાખું એમ. એટલે એણે સંતને પૂછ્યું, સંત કે ધીરજ રાખ, થઈ જશે. પછી બીજા બે ત્રણ કલાક થયો અને તો જીવ જવા માંડ્યો. એટલે એણે ક્યાંકથી દોડીને પોતાના ખાવાનો બંદોબસ્ત કરીને ખાવા બેઠો. એટલે એણે ગુરુજીએ જોયું, એણે કહ્યું કે શું થયું? તો કે બસ ગુરુજી, આનાથી વધારે ધીરજ રાખું તો તો હું ભૂખ્યો મરી જાઉં. એટલે ગુરુજી હસી પડ્યા. એણે એ જ કીધું, તો તે શું કર્યું? એ કે મેં ખાવા પીવાનું લાવવાનો પ્રયત્ન કર્યો. તો ગુરુએ કહ્યું, જ્યારે તને ધનવાન થવું હતું તો તેના માટે કોઈ પ્રયત્ન કર્યા? પ્રયત્ન કરીને ધીરજ રાખવાની હોય, એમ પ્રયત્ન કર્યા વગર ધીરજ રાખવાનો તો કોઈ મતલબ નથી ને. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે ઘણીવાર એમ થાય કે આ ધીરજ રાખીએ, આપણે ઘણા બધા સદગુરુઓનું બધું સાંભળતા હોઈએ, પણ આપણે આ શીખવાનું છે કે જે સદગુરુ કહે છે ને એ કર્મ કરવાની સાથે સાથે આ બધું કરવાનું છે. આપણે એના શબ્દોને ખાલી પકડવાના નથી કે ધીરજ રાખો. આપણે ભૂખ્યા હોય, તરસ્યા હોય, ધીરજ રાખીએ તો પાણી થોડું મોઢામાં આવે, ઊભા થઈને લેવા તો જવું પડે ને. અંજુમાના જય શ્રી કૃષ્ણ.